લાઈટ ના પડ, મને દેખાતું.
ગાઈસ, અહીંયા ગુજ છે તો જ ગુજ આઈ.
કાપી નાખવા.
મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને આપણે જો આજે કેટલા વાગ્યા છે? જો આજે તો હું ઘરે જલ્દી આવી ગયો છું, એટલે સ્કૂલે આજે વહેલો છૂટો છું, એટલે ત્રણ વાગી ગયા છે ને હું બાર વાગે આવ્યો છું. ને બાજુમાં કામ ચાલે છે. બાય ચાલે દોસ્ત, अपना दोस्त. હા, વાત કરું થોડીક, એટલે અમે પોતાજી જોઈએ છે. એટલે કે ગાઈસ, હું તમને એક વાત કહું, તમે પહેલા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દો. લાઈક સબસ્ક્રાઈબ કરી દીધું, સબસ્ક્રાઈબ કરો, કરી દીધું, ઠીક, ચલો. તો આજે અમાવસ છે, એટલે અમે અમાવસ ફરવા જઈએ છીએ. તમને ખબર છે કે નહીં? હું તમને બતાવીશ બી ખરી. આજે જવાનું હતું તો દાદી બીમાર હતી, ખબર છે તમને? હવે બીમારી મટી ગઈ દાદીને. જો ગાઈસ, આ ગેટ ડિઝાઇન જો તમે ખાલી આમ દૂરથી જોઈએ છે આપણે ગાઈસ તો પ્લેન લાગે છે ને ઓલી ડિઝાઇન દેખાય છે. આમ ઝૂમ કરીશું ને તો દેખો, આમ આમ લીટી દેખાય છે, હે ને? ગાઈસ, તમે વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તમે આપણે પપ્પા આવે ત્યારે મળીએ. હા, ઠીક ઠીક છે, તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ कर दो. हाल ना ऐसा ना करेगा, ऐसे करके ऐसे.
જય શ્રી રામ મિત્રો, આજના બ્લોગમાં મારું સ્વાગત કરું છું. આજના નવા બ્લોગમાં જો અહીંયા ઉપર ભૂત છે ગાઈસ, આપણા ઘરમાં મોટું ભૂત છે. જો આ રે ગુજ, આવી ગુજ છે નથી યાર. હું તો એ સોચું છું ગાઈસ. બોલો, ખાલી મને આ જ લેવા મૂક્યો હતો. બોલો, હું મેં કીધું હાલ સ્ટાર્ટ કરી દઈએ રાતનું. જો ગાઈસ, સુમસાન સન્નાટા, એટલે સન્નાટો બહુ છે, ખાલી લાઈટો ચાલુ છે ગાઈસ. જે છોકરા બહાર ઘૂમતા હોય એની માટે વાત છે કે બહુ ફરવું નહીં બહાર, કારણ કે મમ્મી કેમ બહાર ના ફરવું જોઈએ હવે?
ચોર આવે છે, ભૂત આવે છે, કોક ઉપાડી જાય.
ચોર નહીં, એ તારો બાપ ભૂતનું ચો કે હા, કોક ઉપાડી જાય એમ બોલ.
ઉપાડવા વાળા ફરે છે ને.
ઉપાડવા વાળાને મારે ઉપાડવા પડશે એક દાડો. હરાવ.
બીએ જઈએ, બીમાર થઈએ ઠંડીના, એટલે બહાર ના ફરાય.
જો ગાઈસ, મારો મારો ચેવું આવે, આમ હોટું લઈને ઊભો રહો. આ તમારી તાલ મારું, તમારું ભોડું ફોન ના નાખો તો કહેજો મને. ગાઈસ, આ પાછળ જો તમે, આ આ પાછળ તમને નહીં દેખાતું હોય પણ મને દેખાય છે. ગાઈસ, તમારે જલ્દી હવે બહાર ફરવું નહીં, કારણ ખબર છે કે રાતના બહુ ફરાય નહીં, ખબર હે ને? આ છોકરા ઉપાડવા વાળી ગેંગો આવે છે, ચડ્ડી ગેંગ બડ્ડી ગેંગ નહીં, એને માટે તો ગાઈસ આપણે ધોકો લઈને જા રહીએ તો એ એટલે હું એકલો નહીં, આખી ગેંગ હંગાત હોય. જો આગળ આગળ નાના, વાહે મોટા, એનાથી થોડાક મોટા, પછી બહુ મોટા, એના આખી ગેંગ છે અમારી. કોઈ લૂંટનારું આવે એટલે એમ જ છે, अपन को चलना पड़ेगा, नहीं तो ये मार डालेंगे सारे के सारे. ગાઈસ, ચેના જઈએ કે આઈને ધોકો હોય હાથમાં, આ તો નાનો ધોકો હે એટલે હાવ તેલ લગાવીને જઈએ ધોકો હરાવ ચિયો આવે ને તો આમાં સીધું ડાયરેક્ટ ઓમ પકડી રાખે, સીધો મારવા વળી કરવા માંડે. હવે તારા બાલ વળ્યા કે જઈએ? તારી કૂચને હું શું કરું? તારી થોડા લાઈટ પાડીશ હમણાં, તું નાટક કરીશ. ગાઈસ, આપણે બેસો. ગાઈસ, આપણે હું હાથ દેખાય છે અત્યારે તો. મમ્મી, ખાલી તાર મોઢું ઓલી મકા કર દે ને, ખાલી બાલ લાંબા રાખ, બાલ એમ વાહે ખાલી હાલ બે ડૂબે. હા, બસ આઈ હવે બાલ હરખા કરી દે તારા. કે ગાઈસ, આપણે થંબનેલ લેવી પડે હતી એટલે આ તો થંબનેલ એમ માટે લીધી કે મમ્મી
હમ લાઈટ બંધ કર ને, આંખોમાં લાઈટ પડે.
લે તારી મકાન બસ મારી મકાન રાખીએ આપણે. મેં ગાઈસ ગાઈસ તમે વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં. આપણે વિડીયોમાં તમે આગળ આગળ જો આપણે શું શું થાય. ગાઈસ, અહીંયા ધૂળ ઉડે બહુ. ગાઈસ, આપણે થંબનેલ લેવાઈ ગઈ છે, થંબનેલ લેવાઈ ગઈ છે એમ તો કેવું પડે ગાઈસ. તમે અમે થંબનેલ લઈએ એક હું કોઈને બતાવતો નથી, પણ આજે બતાવીશ. થંબનેલ હું કઈ મેં થંબનેલ ના હોય ને મારી તો હું કઈ ન કરે ખબર પપ્પા. વિડીયોની અંદરથી વિડીયો ચાલુ છે આપણો, આપણે વિડીયો ચાલુ એડિટિંગ કરતે પછી એની આમ ફોટો પાડી દે એનો, પછી એને થંબનેલ રાખી દે. ગાઈસ, હું બી ભડકી ગયો તો મમ્મીના અહીંના આમ જોઈને તો હું ભડક્યો. બોલો, હું ત્યાં પહેલી જ સીડીમાં તમને આ અહીંયા હું તમને અહીંયા જ આ સીડીમાં હું ભડક્યો તો અહીંના મેં કીધું મારો બેડો તું સારું બોલ. બાર વાગ્યા, બારથી એક, સાડા અગિયાર. હસ તો ગાઈસ, પેલી રવિવાર હાસ તો આપણે જોઈ લઈએ ગાઈસ. આપણે તમારે થોડીક વાર મળીએ, આપણે કેલેન્ડર ખોલવાનું છે એટલે.
કેટલો વજન ઓછો થઈ ગયો, કેટલા બાલ ઉતરસ.
સુનસાન સન્નાટે में हम दोनों इधर બાલ ઉડવા રહે. આ મમ્મી બાલ ઉડાવે છે હાલ. સુનસાન સન્નાટો કેવું છે ગાઈસ, તમને વિડીયોમાં લાઈટો દેખાય છે એટલે, બાકી તો બી અમારે મફતના તમે તમને લાગશે કે અહીંયા ભૂત રહેતા હશે. આ ભૂત હું બધા રહે અહીંયા. આપણે અહીં પાછળ ભૂત રહે, આ મકા બધી જગ્યાએ ભૂત રહે એમ વાતો છે આપણે જોડે, વાતો છે બધા. હવે ગાઈસ, અચ્છા નહીં આ પપ્પા, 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 મમ્મી તમારી બાજુમાં ઊભી હોય રાતના.
અંદર આંખો અંદર.